રુદ્રમાતા ડેમથી લઈને બની વિસ્તારમાં પાણી પહોંચાડતી નર્મદાની પાઇપલાઇનમાંથી નુકસાન કરીને પાણી ચોરી કરતા પંદર તત્વો સામે પોલીસ ફરિયાદ થયા બાદ પોલીસે તેમની ધરપકડ માટે જરૂરી પુરાવાઓ એકત્ર કરવાની કામગીરી શરૂ કરી. ટૂંક સમયમાં ધરપકડનો દોર શરૂ. રુદ્રમાતા હેડવર્કથી બની વિસ્તારના ગામોમાં પાણી પહોંચાડતી નર્મદાની પાઇપલાઇનમાં ગેરકાયદેસર જોડાણ કરી છેલ્લા ત્રીસ દિવસમાં રૂપિયા તેર પોઈન્ટ એકાણું લાખના બે પોઈન્ટ પચીસ કરોડ લીટર પાણીની ચોરી અંગે પંદર વ્યક્તિઓ સામે ગુનો દાખલ થયો છે. ત્યારે જૂનાગઢના જૂનાગઢના નકલંક કન્સ્ટ્રક્શન કંપનીના કોન્ટ્રાક્ટર, જેને આ લાઇનની દેખરેખ રાખવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, તેવા દેવા દેવાતભાઈ નારણભાઈ પીઠિયાએ માધાપર પોલીસ સ્ટેશનમાં આ પંદર સામે ફરિયાદ દાખલ કરી છે અને હાલ પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે. હોટલ અને કારખાના પર તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પુરાવા એકત્ર કર્યા બાદ તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એમ ડીવાયએસપી એમ જે ક્રિશ્ચને પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. અને ટૂંક સમયમાં આ પાણી ચોરી કરનાર ભાજપના પદાધિકારી અને કોંગ્રેસના એક પદાધિકારીના પરિવારના સભ્ય સામે ધરપકડના પગલાઓ તોડાઈ રહ્યા છે.
માધાપર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં પાણીની ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે. જેમાં બન્ની વોટર સપ્લાય વોટર જૂથ સપ્લાયના જે અધિકારી છે એમને બાતમી મળેલી કે રુદ્રમાતાથી વેકરિયા રણ જે છે એની વચ્ચે જે નર્મદા યોજનાની જે વોટર સપ્લાય છે લાઇન, એમાં કેટલીક હોટલ અને ચાની કિટલીના અને એવા હોટલોના માલિકોએ ગેરકાયદેસર રીતે એમાં હોલ કરીને, કાણું પાડીને પાણીની ચોરી કરી રહ્યા છે એવી માહિતી એમને મળેલી. એટલે એ માહિતી આધારે એમણે તપાસ કરી અને એ માહિતીમાં તથ્ય જણાઈ આવેલું. એટલે એ વિસ્તારમાં જુદી જુદી હોટલના કુલ પંદર જેટલા હોટલોના માલિક, એમાં હોટલ પણ છે, અમુક ચાની કીટલી છે, અમુક ફેક્ટરી છે, યુનિટ છે, એવા અલગ અલગ કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ આ પાણીની ચોરી અંગેનો ગુનો માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.